ખાપરા, એ ખાપરા, હવે ઉઠો, આ દાડો ઉગ્યો, ઠેક તડકા આઈ ગયા.
હમ હમ
તમાર તો જો ઠીક છે.
હમ હા,
બેટા હજી ઉઠ્યો નહીં શું આરે?
આ બાપા જુઓ, હજી હાલ ઉઠાય. હું ખેતરમાં કેટલું કરી કરીને આવી, ભેંસો નાલ પાણી પાઈને આવી ખેતરી.
આ દારૂ ના લેરતા હોય તો આવું ના થાય. દારૂ લેરતા શીશા છો. આપણા કુળમાં કોઈ દારૂ પીધો નહીં.
મારું શું મારું શરીર છે મકડાઈ ગયું છે.
કાકા ઉઠ્યા? ચા પીધો?
ખાવા ટાઈમે ચાલુ કે છે બાપા આલું છું ઓને આલું છું પૂરો.
હવે તને હમણાં છોકરા
જોજો જોજો, મને મારે છે,
એને હવે છે ને
હવે તને મેં ભણાયો નહીં એનો અફસોસ મને આ થાય છે.
જોજો.
હવે તું એને ભણાવવાનું કોક કર. હવે તારી જિંદગી તો તું ખરાબ કરી રહ્યો, આ છોકરાની જિંદગી ખરાબ કરવા બેઠો છે.
ખાવા બનાય કે નહીં બનાય હજુ સુધી?
બનાવીએ છીએ ને તમને ભરાઈએ છીએ, પણ પેલા નાવા ધોવાનું કરો. ભેંસોને પોણી હું હાલ પઈને આવી, પચ્ચા બૂમો પાડી. હવે ચોય બાપા એમને ઘરની બહાર મોકલવાનું નહીં, આને મોકલવાનું કરો હોસ્ટેલમાં. અને પેલા તમે તૈયારી કરો હવે ના ને તમારે હવે ઘરની બહાર ચોય જવું નહીં, કશે જવાનું નહીં. આજે લાખ રૂપિયાનું પેલી પથારી ફેરવી છે ને, અને મારા બાપાને ખબર પડશે ને તો હજી તો પથારી ફેરવી નાખશે વધારે.
બરાબર
પેલા નાવાની વાત કરે, તું ના તું ના પેલા જા જા તું ના.
આ ઘરના કોમ વાસણ બધું કરવાનું બાકી.
એ તો એ ના છે, તું તારા રૂઘડો જોઈ તું એ તો દરરોજ ના છે, પણ તું ના જા નહીં રેડ.
હવે નહીં લો, પોણીએ કાઢી મેક્યું છે અને કપડા એના હાથ જોડે. હવે જાઓ.
હારો જઉં છું.
હા, અને રોટલા ને મરચું વાટીને મેક્યું છે, ભરી લેજો.
હા હા.
દાદા તાકો રીલ બનાવો આપણે.
આ રીલની પથારી ફેરવ્યા વગર નખને રીલ રીલ રીલ.
અને ભણવાનું કર હવે, ભણવાનું. રીલ રીલ રીલ.
આ ફોનો તારા હાથમાં અડાડવાનો નહીં, હવે હાથમાં લેવાનો નહીં. અને ઓભર, ઊભો થા તું, ઓભર, તારા કપડા ભરવાનું કર.
હા, હવે
ઓમ તાક, ઓમ તાક, કપડા ભરવાનું કર હવે. આ મગજ રહ્યું ને બાપા, એક વાત કહું તમને, આ ઘરમાં મને તો કોક લાગે છે, ભુવા જોડે મારા જયા વગર મને છૂટકો નહીં.
જાઉં છું.
હવે
આ તું કેમ કરવા હું તૈયાર છું. તારા પૈસાની જરૂર હોય તો મને કહેવાનું, બાકી મને ભણવામાં મને આ બધું ખબર પડતી નહીં. એ તું તારી રીતે કરે જાજે.
એ હું મારી રીતે આને હોસ્ટેલમાં ગોઠવીએ, પેલા ભુવા પાસે ના ઘરનું થોડું બતાવજો બાપા.
આ એ બધું હું બતાવી દઉં, એ બધી હું ભુવાન વાત કરું, તું તારી રીતે વાત કરજે ભુવાન. હું તો બાજુ બેહી રહ્યો, મને કોઈ ખબર પડે ના આમાં.
આવડો છોકરો આવું દાંત ચડાવે, લીલ ચડાવે, સારું લાગે?
એના તો હું હવે હોસ્ટેલમાં મેળવાનો વેત કરું છું, પાટણ એને હોસ્ટેલમાં મેળ દેવો છે ઠાકોર સમાજમાં.
જે કરવું એ કરો બાપા, પણ તમે કોક ઘરમાં સારું કરો. હું હવે કંટાળી ગઈ, નકર મારા બાપાને ખબર પડશે ને તો બધું ઊંધું થશે પછી.
ના ના, બધું તારા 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 બાપને કોઈ કહેવાની જરૂર નથી, એ તો બધું સારું હોના થશે. હવે તું ખાલી ખાવાનું ખાપરાને ખબરાને તૈયાર કર, આપણે એને લઈને જઈએ.
તમારું ખાવાનું એ લેતી આવું.
આ મારું ખાવાનું મોસે લાવી દે.
કંટાળી ગયો હું આ છોકરા અને આ છોકરા, નાના છોકરાથી ને એના બાપથી કંટાળી ગયો હું. મારી જિંદગીમાં મેં દારૂ આ કુળમાં, મારા કુળમાં કોઈ દારૂ પીધો નતો અને મને દારૂ પીધો ને આ ભણવા જતો નહીં. અને પેલી વહુએ વહુએ જ ભણેલી છે પણ કોઈ એનામાં કોઈ ગણતર નહીં એટલું બધું. હવે આટલી બધી ભણેલી વહુ શું ના કરે? અને પાછી મને કહે છે કે તમે છોકરાને ભણાયા નહીં. એટલે પણ અમે તો ભણાયા નતા, તું તો ભણેલી છે, તું ચમ નહીં ભણાવતી તાર? અને મને કહે છે અમે બુદ્ધિનો બે સોટાય નહીં, બુદ્ધિની બાદન.
બાપા તમારે નાવું છે?
હા, અરે બહુ બટા, અમારા પહેલાના જમાનામાં ચો નાતા હતા
મારે બાપા નાવું નહીં, પેલા લઈ જઈએ, મને તો એ જ દેખાય છે તાર ભુવાજી.
તો ખાપરાને બોલાય, ખાપરાને આપણે જઈએ નીકળીએ હવે.
હા હેલો.
જો બાપા હું નહીં ના આવ્યો.
લો હડો તા, લો હડો,
નહીં ના બાપા, આરતી ઉતારો.
લો હલો હડો.
જો લઈને આવે છે ઢેબામાં, ચો લઈ જાય છે?
શાંતિ રાખો ને, બોલવાનું તો ફોન રાખો ને, ઢીબા ઢીબા રસ્તામાં.
હા
જય માતાજી બુવાજી.
જય માતાજી, જય માતાજી. આવો, શું કામ આબુ પડી ભાઈ?
બુવાજી, અમારે વહુ કહે તમને થોડું
ભુવાજી પેલા મનજીતભાઈ આયા હતા, તેમની ઘેરથી રહ્યા ને મારે થોડા ગોમમાંથી બૂન થાય બરાબર, ત્યાં અહીંથી મનજીત બહુ દારૂ પીતા હતા ને મારે બનેવી પેલા હોપરા વાળા, તે એટલે અમે આ મારા ઘેરથી બહુ દારૂ પીવો ભુવાજી.
હા, બોલો બોલો. હા, બરાબર બરાબર બરોબર. હા, બરાબર. હા, માતાજીનો દોઢ લેવો પડે પેલા.
દારૂ છોડ.
હા તો ભુવાજી તમે જે લેવું એ લો, માનો દોઢ લો, પણ મારા ના આ ખાપરો મારે દારૂ છોડે.
એ મારી માં, હાલ્યો ભાઈ માની. ચિયો ભાઈ પીવે છે ભાઈ?
હા રે
હા રહ્યા ને
ગાઓ ભાઈ.
આગો થા
શું કોમ છે ને
તું બે જો આશીર્વાદ આલશે તને, કોઈ કરછી મારી નહીં નાખે.
એ માતાજી
બાપા? ઢેબુ ઢેબુ જોવા મરાવા લાવી શકે દારૂ છોડા બાપા, ઢેબુ લાવી છે મને.
જય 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 માતાજી, જય જય.
બરાબર છે તને તો.
આ તારા કારણે થાય બધું. તારી ઘેર વાત, ઘેર ઘેર વાત તારી.
બુવાજી, જરૂર પડે દારૂ એવી રીતે છૂટતો તો લાકડી પણ લો તમે તાર.
દારૂ છોડાવવાના રિવાજ સારો છે મારો બધો.
ઢેબા તું ઘેર હેડ, ઘેર તારી ઘેર વાત.
તું હવે તું શાંતિ રાખ, તારી ભલા તો અમે કરીશું હવે.
સુઈ જાઓ અહીંયા,
જા
તું જા.
સુઈ જાઓ અહીંયા,
ઓ
બા તું તું
સુઈ જાઓ અહીંયા.
સીધો કર દો બાપા.
મને ઊંઘાડી દો. હાય
હવે તો દારૂ છોડી જ મેલશે આ.
બાપા ઢેબાના કારણે બધું થાય, ઢેબાના કારણે.
હા ઢેબા વાળી તને ઘેર તને ઢેબો ને બધું કઢાવશું, હજી તો શાંતિ રાખ.
હજી ઢેબુ ક્યાં પાછો?
હા બાપા જુઓ જ બાપા, તમે બાપા વાપરો,
એ તારી વહુ છે, ઢેબુ નથી.
હાય હાય હાય. અને પગ કંચેરીને ઊભો કરો, ઊભો થઈ જા. જો હવે પાછળ વળીને જોતો નહીં આ આ ભાઈને.
સારું જા, નીકળ હેડ. અમે આવીએ દર્શન કરીને.
પાછળ વળીને તાકતા નહીં પાછા.
હા હા તું ઘેર આય.
હવેથી કમ્પ્લીટ થઈ જશે, બરોબર? આ ભાઈ નહીં પીવે હવે દારૂ, બરોબર? હવે તમારે માતાજીનું નામ લેવાનું બે ટાઈમ, તમારે દારૂ નહીં પીવે.
હા ભુવાજી, આ પેલો છોકરો રહ્યો ને એ મગજનો થોડો મેટ જ છે, એનું કોક કરો ને.
થઈ જશું.
એનું આનું પેલું મટવા દો, પછી એનો વારો.
ના ના, એટલે વાત જરા એમ છે ભુવાજી.
હા ભુવાજી,
પણ તમારે શું છે કે ઘર દેવ દુઃખ છે, એટલે પેલા આ ભાઈને મટશે.
હા
દારૂ ઘરની અંદર તમારે પીવાતો નથી, તમે પીવો છો એટલે માતાજીને ચાલતું નથી, બરાબર?
બરાબર.
એટલે તમે તમારી ઘરની અંદર દારૂ પીવાનું બંધ કરશો તો માતાજીની સુખ શાંતિ બધી આવશે.
સારું તો ભુવાજી, અમે પછી આ મારો છોકરો ખાપરો દારૂ છોડ છે ને એના પછી વળી તમારી પાસે આવશે, બરોબર?
તો કાંઈ વાંધો નહીં, અને કમ્પ્લીટ થઈ જાય તમારે આ ભાઈને, પછી તમારે દેવ દુઃખ બધું હશે એ બધું ઘરનું કાઢીશું.
સારું, જય માતાજી.
આનો કોઈ પૈસા પૈસા.
જય માતાજી. તારા વિશ્વાસથી આયેલા માણસોને દુઃખ દૂર કરજે માં, સહાય ના કરજે દરેકની. જય માતાજી.